બંનેના કપડાં ધોઈ આવું.
નહીં આયરાણી, મેં તને કીધું ને કે મારા કપડા હું પોતે જ ધોઈ નાખીશ, તું તારા કપડા ધોઈને તૈયાર થજે.
બહુ
કોણ કેવું સિંધનો સુમરો? આ જે સુંદર સ્ત્રી છે તે કપડા ધોઈને ક્યાં જાય છે? તો ચાલ હું તેમની પાછળ પાછળ જાઉં.
તમે તપાસ કરો ને, શું વાર છે હવે?
આવે છે, આવે પટેલ, હમણાં જો આવે છે, લુગડા બિસ્તરા બાંધે છે.
હાલો હવે હટ, આપણા સોરઠમાં મેં પડી ગયો છે અને એ લીલી નાખે હવે ન્યા વયું જવું છે હટ હો.
હાલો હાલો, જો આવી ગયા.
સરસ સરસ, લ્યો હાલો.
જે આ સુંદર સ્ત્રી કપડા ધોઈને આવી છે તે કોણ છે?
અરે હા સુભા સાહેબ, એ અમારે આ નાના ભાઈના ઘરના છે, બોલો ને.
તમે ક્યાંના રહેવાસી છો ને શું કામ આવ્યા છો અહીંયા?
અરે સાહેબ, અમે તો સોરઠના રહેવાસી છીએ, પણ સોરઠમાં ગયા વખતે મેં પાણી મોડા હતા ને તે વરસ કાઢવા અહીંયા આવ્યા હતા. બસ હવે જો જવાની તૈયારી કરીએ છીએ.
જો તમારે સિંધમાં રહેવું હોય તો મને નજરાણામાં કંઈક આપવું પડશે.
અરે અરે બાપુ, અમે તો ગરીબ માણા, હવે નજરાણામાં જાજો તો શું દઈએ છીએ? તમે કહો તો 2-5 રૂપિયા કંઈક બંધાવી દેવું.
નહીં નહીં, નજરાણામાં મારે બીજું કશું જોતું નથી, નજરાણામાં મારે આ સ્ત્રી જ જોઈએ છે.
અરે બાદશાહ સલામ, મેં તમને જોયા ત્યારથી મેં તમારું મન સોંપ્યું છે, પણ મેં 6 માસની અવધિ લીધેલી છે. જો એ અવધિ પૂરી થશે પછી હું તમારી સાથે શાદી કરી લઈશ.
બરાબર છે. હું જે સ્ત્રી પર મોહિત છું એ સ્ત્રી મારી પર પણ મોહિત છે. માટે આ આહીરો એટલા બધા હોય એટલે એમ બોલે નહીં. આ કાલે 6 માસની અવધિ પૂરી થઈ જશે એટલે એને હું લઈને જતો રહીશ.
અરે નહીં નહીં આયર, મેં તમને બરાબર કર્યું છે.
તે હું બરાબર કર્યું? તારા બાપનું કપાળ, તે તો આખી આયર કુળને નીચું જોવરાવ્યું છે.
નહીં નહીં આયર, મેં 6 માસની અવધિ કીધેલી છે, તો આયર હું અહીંથી સંદેશો પહોંચાડું મારા ભાઈ રામે, તો મારી તો એ પાણી પીવા ખોટી નહીં થાય.
હા રાણી, પણ તારા ભાઈ પાસે જુનાગઢ જવા એવું કોઈ ખરું?
હા, એ તમારે પોતે જ જવું પડશે, બીજા પર ભરોસો નહીં રાખવાનો. પણ રે મને ચિત્ત મારો એ તુમરે એ મને હાલવા દાદા યાર દાદા એ.